العجل العجل يا مولاي يا صاحب الزمان.
Auzu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. વસલ્લલ્લાહુ અલૈકી યા વલી અલ આસ અદરિકના. નાઝરીન, સલામુન અલૈકુમ વરહમતુલ્લાહ. સવાલ થાય કે શા માટે આપણે ઇમામે ઝમાના અલૈહિ સલામના ઝહૂર માટે દુઆ કરવી જોઈએ અને તે કઈ બાબતો છે કે જે આપણને આપણા ઝમાનાના ઇમામની દુઆ માટે પ્રેરે છે? ઇમામ સજ્જાદ અલૈહિ સલામ એક રિવાયતમાં ફરમાવે છે કે એ અબુ હમઝ સોમાલી, તમે સુબહ સાદિકથી લઈને સૂર્યોદય સુધી ન સુવો. અમે તેને કરાહતવાળું જાણીએ છીએ, કારણ કે તે સમયે અલ્લાહ પોતાના બંદાને રિસ્ક તકસીમ કરે છે અને આ રિસ્ક અમારા હાથથી તકસીમ કરવામાં આવે છે. અઝીઝો, આજે આપણને જે કંઈ પણ નેમતો મળે છે, જે કંઈ પણ રિસ્ક મળે છે, તે ઇમામ અલૈહિ સલામના કારણે મળે છે. અલ્લામા મજલિસી અલૈહિ રહમા એક વાક્ય નકલ કરે છે કે બલ્ખનો એક રહેવાસી હોય છે, તે મોહિબ અહલે બેત હોય છે. તેમનો દસ્તુર હોય છે કે જ્યારે પણ હજ ઉપર જાય તો તેઓ મદીના ઇમામ સજ્જાદ અલી ઇસ્લામની ખિદમતમાં જાય અને તોહફાને ગિફ્ટ લઈને જતો. એક વખત તેમની પત્નીએ કીધું કે તમે દર વર્ષે ઇમામ અલી ઇસ્લામના માટે તોહફા લઈને જાઓ છો, શું ક્યારેય ઇમામે તમને ગિફ્ટ આપી? જ્યારે આ વાત સાંભળે છે તો તેની પત્નીને તે ઠપકો આપે છે અને કહે છે કે તે ફરજંદ રસૂલ છે, તેમના માટે આવું કહેવું યોગ્ય નથી. બીજા વર્ષે હજ ઉપર જાય છે અને ઇમામ અલી ઇસ્લામની ખિદમતમાં હાજર થાય છે. ઇમામ અલી સલામ દસ્તરખાન ઉપર બેઠા હોય છે. ઇમામ તેમને હુકમ કરે છે કે તમે દસ્તરખાન ઉપર આવી જાઓ. ઇમામની સાથે જમે છે. પછી એ શખ્સ ઇમામ અલી ઇસ્લામને રિક્વેસ્ટ કરે છે કે મૌલા, તમે અમને રિક્વેસ્ટ છે કે તમે અમને હાથ ધોવા માટે પરમિશન આપો. ઇમામ અલી ઇસ્લામ તેને પરમિશન આપે છે અને ત્યારે જે હાથ ધોવે છે તો નીચે એક તસ્ત રાખવામાં આવે છે. ઇમામ એને કહે છે કે તું આ નીચે પાણીમાં, નીચે તસ્તમાં જો શું છે? એ માણસ કહે છે કે મૌલા, પાણી છે. તો ઇમામ કહે છે તો ફરીથી જો. તો જોવે છે તો એ લાલ યાકૂત બની જાય છે. ફરીથી ઇમામના હાથ દોડાવે છે તો લીલો પથ્થર બની જાય છે અને પછી જમરૂતનું બની જાય છે. એમ ત્રણ વખત ઇમામના હાથ દોડાવે છે અને ત્રણ વખત અલગ અલગ કિંમતી પથ્થર એ તસ્તમાં આવી જાય છે. ઇમામ અલી ઇસ્લામ એ તોહફો આપે છે અને કહે છે કે તારી પત્નીને, તારી વાઈફને આપી દે. એ માણસ જ્યારે પોતાના ઘરે જાય છે તો એ ઓરતને આખો બનાવ બયાન કરે છે. એ ઓરતને ભોઠપ મહેસૂસ થાય છે કે આ મેં શું કીધું. બીજા વર્ષે કહે છે કે હવે તમે જ્યારે પણ હજ માટે જાઓ તો ઇમામ માટે, ઇમામની મુલાકાત માટે મને પણ સાથે લઈ જજો. હજનો બીજો વર્ષ આવે છે ત્યારે ફરીથી ઇમામની સાથે ઇમામની મુલાકાત માટે બંને માણસ જાય છે. જ્યારે મદીના પહોંચે છે તો એની પહેલા એક જગ્યાએ એ ઓરતનો ઇંતકાલ થઈ જાય છે. એ શખ્સ, બલખી માણસ, ઇમામ અલી ઇસ્લામની ખિદમતમાં આવે છે અને કહે છે કે મૌલા, હું મારી પત્નીને લઈને આવી રહ્યો હતો પણ રસ્તામાં તેમનો ઇંતકાલ થઈ ગયો છે. ઇમામ અલૈહિસ્સલામ મુસલ્લો બિછાવે છે, બે રકાત નમાઝ પડે છે અને એમના માટે દુઆ કરે છે અને કહે છે કે જા, તારી પત્નીની જિંદગી હત્તા થઈ ગઈ છે. એ શખ્સ જાય છે તો જ્યાં એમની ઓરત ઇંતકાલ થઈ ગયો છે ત્યાં પહોંચે છે તો એની ઓરત સહી અને સલામત થઈ જાય છે અને એ ઓરત અને આ બલખી માણસ બંને ઇમામ અલૈહિસ્સલામની ખિદમતમાં પહોંચે છે. જ્યારે એ ઓરત ઇમામને જોવે છે તો એ આ પોતાના હસબન્ડને કહે છે કે આ એ જ શખ્સ છે કે જેણે મલેકુલ મોતને હુકમ કર્યો હતો કે તું આમની રૂહને કબ્ઝ ન કરતો, કારણ કે આ મારી ઝાયરા છે. અને પછી તે ઇમામ અલૈહિસ્સલામની ખિદમતમાં હાજર થાય છે. અઝીઝો, આ વાક્યો આપણે સાંભળ્યો તો આ વાક્ય ઉપરથી ખબર પડે છે કે આજે જે કંઈ પણ નેમતો મળે છે એ ઇમામ અલૈહિસ્સલામના કારણે મળે છે. તો શું જે ઇમામના કારણે આપણને આ રિસ્ક મળતું હોય, નેમત મળતી હોય, તો શું તેમના માટે દુઆ ન કરવી જોઈએ? ચોક્કસ આપણે આપણા ઇમામના ઝહૂર માટે દુઆ કરવી જોઈએ. તો ઇન્શાઅલ્લાહ અલ્લાહ તબારક વ તઆલા પાસે આપણે દુઆ કરીએ કે અલ્લાહ આપણા જમાનાના ઇમામના ઝહૂરમાં જલ્દી કરે ને આપણો બધાનો શુમાર તેમના નાસિર મદદગારમાં કરે. વા આખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલી મુહમ્મદ વઅજ્જિલ ફરજ.
العجل العجل يا مولاي يا صاحب الزمان.